ભારતીય નૌકાદળ દિવસની ઉજવણી હવે ત્રણ ડિસેમ્બરે, તિરુવનંતપુરમના શંખુમુખમ બીચ પર યોજાશે શક્તિ પ્રદર્શન. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની ઉપસ્થિતિમાં ગ્રાન્ડ ઓપરેશનલ ડેમો યોજાશે. ભારતીય નૌકાદળના ઇતિહાસમાં પ્રથમ વખત નેવી ડેની ઉજવણી કેરળના તિરુવનંતપુરમ ખાતે ભવ્ય રીતે કરવામાં આવનાર છે. જોકે આ કાર્યક્રમની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવામાનની સંભવિત પ્રતિકૂળતાને ધ્યાનમાં રાખી ઓપરેશનલ ડેમોન્સ્ટ્રેશન હવે ચાર ડિસેમ્બરના બદલે ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ શંખુમુખમ બીચ પર યોજાશે. આ કાર્યક્રમમાં ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેવાની શક્યતા છે. આ મેગા ઇવેન્ટમાં ભારતીય નૌકાદળ પોતાની અદ્યતન ક્ષમતાઓ, વ્યાવસાયિકતા અને દરિયાઈ સુરક્ષા માટેની સજ્જતાનું જીવંત પ્રદર્શન કરશે, જેમાં ફ્રન્ટલાઇન યુદ્ધ જહાજો, સબમરીન અને ફાઇટર જેટ્સ સહિતના હવાઈ દળો ભાગ લેશે. પ્રેક્ષકોને દરિયાઈ યુદ્ધ કૌશલ્ય, કમાન્ડો ઓપરેશન અને આકાશમાં હવાઈ કરતબ નિહાળવાનો દુર્લભ લ્હાવો મળશે. તાજેતરના વર્ષોમાં નૌકાદળે પોતાની ઉજવણી દિલ્હી અને મુંબઈથી બહાર નીકળી પુરી અને સિંધુદુર્ગ જેવા દરિયાઈ શહેરમાં કરવાની પરંપરા શરૂ કરી છે, જેના ભાગરૂપે આ વર્ષે તિરુવનંતપુરમની પસંદગી કરવામાં આવી છે. તિરુવનંતપુરમના શંખુમુખમ બીચ પર આ કાર્યક્રમ માટે વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે, જેમાં કૃત્રિમ કિનારાનું નિર્માણ અને પ્રેક્ષકો માટે બેઠક વ્યવસ્થાનો સમાવેશ થાય છે. આ ઉજવણી માત્ર સૈન્ય શક્તિનું પ્રદર્શન જ નહીં, પરંતુ ઓગણીસો એકોતેરના યુદ્ધમાં પાકિસ્તાન સામે ભારતીય નૌકાદળના સાહસિક ઓપરેશન ટ્રાઇડન્ટની યાદમાં પણ કરવામાં આવે છે. સ્થાનિક પ્રશાસન અને નૌકાદળ દ્વારા સુરક્ષા અને વાહન વ્યવહાર માટે ખાસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેથી નાગરિકો સુવિધાપૂર્વક આ ભવ્ય નજારો માણી શકે.